નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક તારીખ 1/3/2025ના રોજ આવી ચૂકી છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસક્રમ આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. કોઈ પણ 5, જેમના ગુણ 5. નંબર 1, ભારતમાં ક્યાં મહાત્મા થઈ ગયા કે જેઓ શાંતિ અને અહિંસાના પૂજારી હતા? મોહનદાસ ગાંધી. નંબર 2, નીચેનામાંથી કઈ બાબત જૈન ધર્મને લાગુ પડતી નથી? ત્રિપિટક. ત્યાર પછી છે નંબર 3, રૂપિયા 200ની ચલણી નોટ પર બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલ કયા સ્થાપત્યને સ્થાન મળ્યું છે? સાંચીનો સ્તૂપ. નંબર 4, ગુજરાતમાં કયું પ્રખ્યાત જૈન તીર્થ આવેલ છે? પાલીતાણા. નંબર 5, કપિલવસ્તુ નામનું રાજ્ય ક્યાં આવેલું હતું? હિમાલય પ્રદેશમાં. નંબર 6, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ. નંબર 7, સિદ્ધાર્થના ગુરુનું નામ શું હતું? આલારામ કલામ. ત્યાર પછી નંબર 8, બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? ધર્મચક્ર પ્રવર્તન. નંબર 9, ગૌતમ બુદ્ધે કયા વૃક્ષની નીચે બેસીને સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના કરી હતી? પીપળો. નંબર 10, બુદ્ધનો અર્થ શું થાય છે? જ્ઞાની. નંબર 11, જૈન ધર્મના છેલ્લા તીર્થંકર કોણ હતા? મહાવીર સ્વામી. નંબર 12, મહાવીર સ્વામીએ કેટલા વ્રતો આપ્યા હતા? 5. નંબર 13, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? પ્રિયદર્શિની. નંબર 14, મહાવીર સ્વામીએ કઈ નદીના કિનારે કઠોર તપચર્યા કરી હતી? ઋજુપાલિકા. નંબર 15, મહાવીર સ્વામી પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યા બાદ શું કહેવાયા? જીન. નંબર 16, જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ ગ્રંથો ક્યાં છે? આગમ ગ્રંથો. નંબર 17, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? પાવાપુરી. નંબર 18, નીચેનામાંથી કઈ બાબત મહાવીર સ્વામી સાથે જોડાયેલ છે? કુંડગ્રામ અને પાવાપુરી. નંબર 19, મહાવીર સ્વામીએ લોકોને પોતાના ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? પ્રાકૃત અને અર્ધમાગધી. નંબર 20, વર્ધમાનના મોટા ભાઈનું નામ શું હતું? નંદીવર્ધન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 1/3/2025ના રોજ સામાજિક વિજ્ઞાન વિષયના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. કોઈ પણ 5, જેમના ગુણ 5. નંબર 1, જૂનાગઢમાં આવેલ અશોકના શિલાલેખમાં ક્યાં ત્રણ રાજવીઓના લેખ છે? તો કે જૂનાગઢમાં આવેલ અશોકના શિલાલેખમાં એક લેખ રાજા મહાક્ષત્રપ રુદ્રદામાનો છે. બીજો લેખ મૌર્ય રાજા ચંદ્રગુપ્તના રાષ્ટ્રીય પુષ્ય ગુપ્ત અને ત્રીજો લેખ અશોકના રાષ્ટ્રીય યવન રાજનો છે. નંબર 2, તમારે ગુજરાતમાં આવેલ સમ્રાટ અશોકના શિલાલેખની મુલાકાત લેવી હોય તો કયા જિલ્લામાં જશો? જુનાગઢ. નંબર 3, મૌર્ય યુગમાં બનેલ ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર ક્યાંથી ક્યાં સુધી હતો? તો મૌર્ય યુગમાં બનેલ ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર તામ્રલિપ્તિથી થઈ તક્ષશિલા સુધી જતો હતો અને તક્ષશિલાથી મધ્ય એશિયા સુધી જતો હતો. નંબર 4, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર માટે વિશેષ ભાર મૂક્યો હતો? તો પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર, અનુકંપા જેવા સિદ્ધાંતોના ફેલાવા પર ભાર મૂક્યો હતો. નંબર 5, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર કયા કયા દેશમાં કર્યો હતો? સમ્રાટ અશોકે બ્રહ્મદેશ, સિલોન, સિરિયા, ઇજિપ્ત, મેસેડોનિયા વગેરે દેશોમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. નંબર 6, કયા રાજવીને સકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? ચંદ્રગુપ્ત બીજાને સકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે. નંબર 7, ચંદ્રગુપ્તના કયા શાસકને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે? તો ચંદ્રગુપ્ત એટલે ગુપ્ત યુગના સમુદ્રગુપ્ત શાસકને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે. નંબર 8, બૃહદ સંહિતા નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? બૃહદ સંહિતા નામનો ગ્રંથ વરાહ મિહિરે લખ્યો હતો. નંબર 9, કુમારગુપ્ત પછી કયા શાસકે મગધની રાજગાદી સંભાળી હતી? તો કુમારગુપ્ત પછી સ્કંદગુપ્ત શાસકે મગધની રાજગાદી સંભાળી હતી. નંબર 10, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ ગ્રાન્ડ ટ્રંક રોડ છે. નંબર 11, અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે પુત્ર પુત્રીને ક્યાં મોકલ્યા હતા? અશોકે પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા. નંબર 12, ચંદ્રગુપ્ત મૌર્યએ ગ્રીક રાજા સેલ્યુકસને હરાવી કયા પ્રદેશો જીત્યા હતા? તો ચંદ્રગુપ્તે ગ્રીક રાજા સેલ્યુકસ નિકેતરને હરાવીને ચાર પ્રદેશો કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન જીત્યા હતા. નંબર 13, કયા શાસકના સમયમાં ગુપ્ત યુગ સુવર્ણ યુગ તરીકે ઓળખાયો? તો કે ચંદ્રગુપ્તના સમયમાં ગુપ્ત યુગ સુવર્ણ યુગ તરીકે ઓળખાયો. નંબર 14, હર્ષવર્ધનના શાસન સમયે વલભીમાં કોનું રાજ્ય હતું? હર્ષવર્ધનના શાસન સમયે વલભીમાં મૈત્રક વંશનું રાજ્ય હતું. નંબર 15, બૌદ્ધ ધર્મના કયા બે પંથ ગુપ્ત યુગ દરમિયાન વિકસ્યા હતા? તો બૌદ્ધ ધર્મના હીનયાન અને મહાયાન પંથ ગુપ્ત યુગ દરમિયાન વિકસ્યા હતા.
ત્યાર પછી છે નંબર 16, મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોતો ક્યાં છે? જે સ્ત્રોતો અહીં તમને આપેલા છે. નંબર 17, મૌર્ય યુગમાં ન્યાય ખાતાના વડાને કયા નામથી ઓળખાય છે? તો કે મૌર્ય યુગમાં ન્યાય ખાતાના વડાને પ્રદેશત્રી તરીકે ઓળખાય છે. નંબર 19, નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે 100 ગામ ભેટ કયા સમ્રાટે આપેલા? તો કે હર્ષવર્ધન. નંબર 19, મહાપ્રતિહાર શબ્દનો અર્થ સમજાવો. ગુપ્ત યુગ દરમિયાન મહેલો અને દ્વારોના રક્ષકોના વડાને મહાપ્રતિહાર કહેવામાં આવતા. નંબર 20, ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને કયા સમ્રાટ સાથે પરણાવી હતી? તો ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત મૌર્ય સાથે પરણાવી હતી. પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દ વડે વિધાનોની ખાલી જગ્યા પૂરો, ગમે તે 5, જેમના ગુણ 5. નંબર 1, નકશાના મુખ્ય 3 અંગો છે દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞા છે. નંબર 2, જો તમે ઉગતા સૂર્ય સામે મુખ રાખીને ઊભા રહો તો તમારો જમણો હાથ ખાલી જગ્યા દિશા તરફ હશે, દક્ષિણ. નંબર 3, નકશામાં રેલમાર્ગ દર્શાવવા ખાલી જગ્યા રંગનો ઉપયોગ થાય છે, કાળો. નંબર 4, મેપામુંડી ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે, લેટિન. નંબર 5, નકશામાં આપ પીળો રંગ જુઓ છો તો તે ખાલી જગ્યા વિગતનો નિર્દેશ કરે છે, ખેતી વિષયક. નંબર 6, ગુજરાતમાંથી ખાલી જગ્યા વૃત્ત પસાર થાય છે, કર્ક. નંબર 7, નકશામાં વાદળી રંગનો ઉપયોગ ખાલી જગ્યા દર્શાવવા માટે થાય છે, જળ સ્વરૂપ. નંબર 8, નકશામાં ખેતી દર્શાવવા ખાલી જગ્યા રંગનો ઉપયોગ થાય છે, પીળા. નંબર 9, ચુંબકના ગુણધર્મના આધારે વિકસાવવામાં આવેલ દિશા દર્શાવતા સાધનને ખાલી જગ્યા કહેવામાં આવે છે, હોકાયંત્ર. નંબર 10, દક્ષિણ પશ્ચિમની વચ્ચે ખાલી જગ્યા ખૂણો આવેલ છે, નૈઋત્ય. નંબર 11, ખંડ, દેશ, સ્થાનિક વહીવટી તંત્ર તથા તેની સરહદોની માહિતી આપતા નકશા એ ખાલી જગ્યા પ્રકારના નકશાનું ઉદાહરણ છે, નાના માપના નકશા. નંબર 12, ભારતનો મુખ્ય ભૂમિખંડનો વિસ્તાર ખાલી જગ્યા ઉત્તર અક્ષાંશથી ખાલી જગ્યા ઉત્તર અક્ષાંશ વચ્ચે આવેલ છે, 8 અંશ, 4/37 અંશ, 6. નંબર 13, હિમાલયની પર્વતમાળા ભારતની ખાલી જગ્યા દિશાએ આવેલી છે, ઉત્તર. નંબર 14, નકશામાં લાલ રંગ એ ખાલી જગ્યા વિગત દર્શાવે છે, જમીન માર્ગ. નંબર 15, ભારત એશિયા ખંડની ખાલી જગ્યા દિશાએ આવેલ છે, દક્ષિણ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ. પ્રશ્ન નંબર 4, જોડકા જોડો કોઈ પણ એક, જેમના ગુણ 5. જોઈએ નંબર 1, રોકીઝ પર્વતમાળા ઉત્તર અમેરિકા, હોસ્ટ પર્વત જર્મની, ફ્યુજિયામા જાપાન, વિસુવિયસ ઇટાલી, અરવલ્લી ભારત. ચાલો, બીજું જોડકું એ અખાત, તો કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય. નંબર બી ભૂશિર, તો ભૂમિનો લંબાત્મક છેડો જે જળભાગમાં ફેલાયેલ હોય. ટાપુ, જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ હોય. ખીણ, પર્વતોની હારમાળા વચ્ચે આવેલા નીચાણવાળો ભાગ. સામુદ્ર ધુની, બે જળ વિસ્તારને જોડતી સાંકડી જળપટ્ટી. નંબર 3 ગેડ પર્વત, તો એન્ડીઝ પર્વતમાળા, ખંડ પર્વત, સાતપુડા પર્વત, જ્વાળામુખી, ફ્યુજિયામા પર્વત, અવશિષ્ટ પર્વત, નીલગિરી પર્વત. બ નીચેનું વિધાન સાચું છે કે ખોટું તે જણાવો, જેમના ગુણ 1. ઉચ્ચ પ્રદેશની ટોચ સાંકડા શિખર ધરાવે છે, ખોટું. પ્રશ્ન 5, ટૂંકનોંધ લખો. લોક અદાલતનું મહત્વ, જે ટૂંકનોંધ અહીં આપેલી છે જે તમે જોઈ શકો છો. નંબર 2 છે ગ્રામ પંચાયતના કાર્યો. ત્યાર પછી નંબર 3 મહાનગરપાલિકાના કાર્યો. નંબર 4 જિલ્લા કલેક્ટરની ભૂમિકા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.